ઇફકોએ ખેડૂતો માટે આપ્યા માઠા સમાચાર. એનપીકે ખાતરના ભાવમાં કર્યો વધારો. ઇફકોએ રાસાયણિક ખાતરના પ્રતિ પચાસ કિલોના ભાવમાં બસો પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. N P K one zero two six two six અને N P K one three three two one six ખાતરના પચાસ કિલોના ભાવમાં વધારો કર્યો છે, જે ભાવ વધારો ત્રણ જાન્યુઆરીથી જ અમલી કરી દેવામાં આવ્યો છે. પચાસ કિલોનો જૂનો ભાવ એક હજાર ચારસો સિત્તેર રૂપિયા હતો. આ જ વધારા બાદ હવે પચાસ કિલો રાસાયણિક ખાતરના ભાવ એક હજાર સાતસો વીસ પર પહોંચી ગયા છે. ખાતરમાં કરાયેલા ભાવ વધારાથી ખેડૂતોનો ખેત ઉત્પાદન ખર્ચ પણ વધશે.
બે હજાર વીસમાં વધારો નહીં કરીએ આવું કહ્યું હતું, એકવીસમાં નહીં કરીએ એવું કહ્યું હતું, બાવીસમાં કહ્યું હતું કે ખાતરનો વધારો નહીં કરીએ. જ્યારે જ્યારે કહ્યું કે નહીં કરીએ ત્યારે ત્યારે ખાતરમાં વધારો કર્યો. અત્યારે આજની તારીખમાં જે ઇફકોનો લેટર મને મળ્યો છે એ મુજબ ઇફકોએ રાસાયણિક ખાતર જે એનપીકે બાર બત્રીસ સોળ છે એમાં એક થેલીએ બસો પચાસ રૂપિયાનો વધારો કરી દીધો છે. આ નરેન્દ્ર મોદી સરકાર જે જે બોલે છે એનાથી ઉલટું થાય છે.
આજે ઇફકોની બોર્ડ મિટિંગ હતી અને એમાં એની પડતરની આધારે જે ભાવ વધારો એમણે નક્કી કર્યો છે. ખેડૂતોને આશ્વસ્ત કરું છું કે કેન્દ્ર સરકારની જે અગાઉની પણ પરંપરા રહી છે એ પ્રમાણે આ ભાવ વધારો ખેડૂતોને ન આપવો પડે માટે સરકાર વધુ સબસિડીનો નિર્ણય કરી અને ખાતર કંપનીઓને સરભર કરશે અને ખેડૂતોને મૂળ ભાવે ખાતર મળી રહેવો પ્રયાસ કરશે.